મિત્રો, સોમવાર"ચિંતન આપણો વિષય છે ગુપ્ત પ્રાર્થના અને એકાંતનો ઉપયોગ. ઈશ્વરના સ્મરણ માટે સાનુકૂળ સમય અલગ રાખીએ અને તેમના ઉપકારો સતત યાદ કરીએ. માત્ર કુતૂહલ સંતોષવા કે સમય પસાર કરવા ખાતર વાંચન કરીએ નહીં, પણ હૃદયમાં ભક્તિભાવ જગાડે એવા શિષ્ટ સાહિત્યનું વાંચન અને મનન કરીએ. બિનજરૂરી વાતો, કારણ વગર હળવું મળવું અને ગામ ગપાટા સાંભળવાનું બંધ કરીએ. એનાથી પવિત્ર બાબતો વિશે મનન આરાધનાનો પુષ્કળ સમય મળી રહેશે. એક ડાહ્યા માણસનું આ કથન છે કે જ્યારે જ્યારે હું દુર્જનો વચ્ચે રહ્યો છું ત્યારે ત્યારે માણસ તરીકે હું નીચો પડ્યો છું. સમાજ વચ્ચે નિરર્થક રીતે રહીને આપણા વર્તન વિશે સાવધ રહેવા કરતાં શાંતિથી એકલા રહેવું વધારે સહેલું છે. જો આપણે રાજીખુશીથી સેવક બનીને તાબેદારી ભોગવતા હોઈએ તો આપણે સાચા અર્થમાં પ્રેમાળ આગેવાન બની શકીશું. પૃથ્વીના પટ પરની તમામે તમામ ચીજ વસ્તુઓ, પદાર્થોને આપણી આંખ સામે વિસ્તરેલા જોઈએ અને તેની પ્રીતિ માટે જ મન લગાડીએ તો તે જોવાથી કશો લાભ નથી. એના કરતાં આપણી નજર ઊંચે ઈશ્વર તરફ કરીએ અને આપણા અપરાધો તથા બેદરકારી માટે ક્ષમાયાચના કરતા રહીએ તે વધારે સારું છે. દુનિયાની, સમાજની, મંડળીની નિંદાત્મક વાતો અને સમાચાર સાંભળવા માટે રસ ધરાવીએ તથા કાનને સરવા રાખીએ તો પરિણામે આપણને હૃદયની અશાંતિ જ વેઠવાની રહેશે. ચાલો ઈસુનું સ્મરણ કરીએ. અત્યારે બસ આટલું જ.